नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
મધ્યપ્રદેશના નર્મદાનદીના કાંઠે વસેલા નાભી સ્થળ નેમાવર શહેરમાં કુળદેવી શ્રી ઉમિયામાં અને મા નર્મદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી નર્મદા નદીથી ભવ્ય વિશાળ કળશ યાત્રા યોજાઈ. મધ્યપ્રદેશના નેમાવર શહેર કે જે નાભી સ્થળ સમાન એવા નર્મદા નદીના બંને કાંઠે વસેલા પવિત્ર સ્થળ નેમાવર શહેરમાં શ્રી ઉમિયાધામ પાટીદાર ધર્મશાળા ખાતે આયોજિત કુળદેવી શ્રી ઉમિયામાં અને મા નર્મદાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને સતચંડી મહાયજ્ઞ મહોત્સવ નિમિત્તે મા ઉમિયા મા નર્મદા મૂર્તિ સ્થાપન ભવ્ય મહોત્સવ યોજાયો. આ મહોત્સવ અંતર્ગત ભાગવત કથા માટે સવારે આઠ વાગ્યાથી હજારો ભાવિક ભાઈઓ બહેનો નર્મદા ઘાટ પર એકત્ર થયા હતા. ત્યાંથી માતા બહેનોએ પોતાના માથા પર કળશ મૂકીને ભવ્ય કળશ યાત્રા શુભારંભ કરી કરવામાં આવ્યો હતો. આ ભવ્ય શોભાયાત્રા આશરે બે કિમી લાંબી આ યાત્રામાં હજારો ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના વિઝન બે હજાર ત્રીસ સુધીમાં એક હજાર મંદિર નિર્માણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મધ્યપ્રદેશના નાભીસ્થળ સમાન મા નર્મદાને બંને કાંઠે વસેલા નેમાવર શહેરમાં યોજાયેલ મહોત્સવ પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન સિદ્ધસરના શ્રી જયરામભાઈ પટેલ, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સહમંત્રી શ્રી મહેન્દ્રભાઈ પટેલ, મહિલા સંગઠનના ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ, શ્રીમતી ઉર્મિલાબેન પટેલ, પાટીદાર સમાજના ભીષ્મ પિતામહ શાંતિલાલજી ગામે શ્રી રામ મંદિર ઉજ્જૈન સેટના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પાટીદાર, શ્રી ઉમિયાધામ રંગવાસના પ્રમુખ શ્રી યુવરાજ પાટીદાર, ચતુર્ભુજ પાટીદાર, પ્રમુખ શ્રી જ્યોતિરાજ, શ્રી મનોહરલાલજી પાટીદાર, પાટીદાર સમાજ ઇન્દોરના સંયોજક સંતોષ પાટીદાર, પન્ના સ્વીટ્સ, પાટીદાર સમાજ ધર્મશાળા પરોપકારી ચાલીસ લાખના દાતા રામચંદ્રજી, દરેક સંસ્થાનને દાન આપતા કાકા પુરુષોત્તમ પાટીદાર રાપડિયા ભોપાલ, રમેશચંદ પાટીદાર બરડી મંડુ, પૂર્વ પ્રમુખ પાટીદાર છાત્રાલય હોટ પીપળિયા મોતીલાલ પટેલ, પૂર્વ પ્રમુખ શિક્ષણ સમિતિ કળશ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. આચાર્ય સંજય શર્માએ શતચંડી મહાયજ્ઞ કરાવ્યો. અશોક પાટીદારે યજ્ઞનો પ્રારંભ કરાવ્યો. કવિ મદનલાલ પાટીદાર, શિક્ષણ સમિતિના પૂર્વ પ્રમુખ પ્રચારક દીપક ઉપાધ્યાયે કથાનો પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે મનોહર પાટીદાર, કામદાર બાબુભાઈ પંચ, બાબુલાલજી કંથાલી, ટ્રસ્ટના પ્રમુખ દેવીસિંહ પાટીદાર, સેક્રેટરી રામચંદ્ર પાટીદાર ધર્મશાળાના નવા બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું. મહેમાનોનું સ્વાગત બાજેસિંહ પાટીદાર, સુરજ મલસર, ગોવર્ધન પાટીદાર, ભોલારામ પાટીદાર, પૂર્વ સરપંચ સચિન અમાતા સંસ્થાન પાટીદાર છાત્રાલય હાટપીપળિયા સંતોષ પાટીદાર, ચંપાલાલ પાટીદાર, ભેરુલાલજીના સેક્રેટરી નારાયણ મંડલોઈ અને પાટીદાર છાત્રાલય હાટપીપળિયાના ભૂતપૂર્વ સેક્રેટરી રાજકુમાર પાટીદાર માવા ભંડારે આ વિધિ કરી હતી. પાટીદાર સમુદાયની કુળદેવી મા ઉમિયાનો અભિષેક અને મા નર્મદાની મૂર્તિનો અભિષેક અઠ્યાવીસ નવેમ્બરના રોજ યોજવામાં આવનાર છે. આ મહોત્સવ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધી વિવિધ ધાર્મિક ઉત્સવો અને ધાર્મિક પ્રસંગો સાથે ઉજવવામાં આવનાર છે. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, G P M C news twenty four by seven live.